સિહોર જાયન્ટ્સ ગ્રુપ ઓફ સિહોર દ્વારા સપ્તાહ વીકની ઉજવણી આજ રોજ સિહોર ટાઉન હોલ ખાતે કરવામાં આવી.
સિહોર જાયન્ટ્સ ગ્રુપ ઓફ સિહોર દ્વારા સપ્તાહ વિક ઉજવણી દરમિયાન આજરોજ ટાઉન હોલ ખાતે ચામડી નિદાન કેમ્પ તેમજ સાંજે કલા ગ્રુપ ગીત સંગીતની કાર્યક્રમ સાથોસાથ કર્મનિષ્ઠ કર્મચારી, તેજસ્વી વિદ્યાર્થીઓ તેમજ વિશિષ્ટ પ્રતિભા ધરાવતાનું સન્માનિત કરવામાં આવેલ.
કેજી પંડ્યા સ્ટેજ ઉપર સ્થાન લે, ઉપર આવો.
ખૂબ ખૂબ આભાર દરેક મહેમાનશ્રીઓનો. હવે આપણી તો ભારતીય સંસ્કૃતિ છે, પરંપરા છે કે આપણે સર્વપ્રથમ પરમાત્માને યાદ કરતા હોઈએ છીએ. આપણા ઘરે પ્રસંગ હોય કે કોઈ શુભ
આપણે ફેડરેશન 3Bના તેમની સાથે પધારેલ મુરબી, આ કાર્યક્રમમાં આપણને જે કલા પીરસવાના છે તેવા સિહોર કલા ગ્રુપના શ્રેષ્ઠ આદરણીય મેમ્બરશ્રીઓથી આ કાર્યક્રમ આગળ ધપાવે છે. આજ વર્ષ પર્યંત શિક્ષણ ક્ષેત્રે જે વિદ્યાર્થીઓ શ્રેષ્ઠતમ પરિણામ લાવ્યા છે તેમનું ઇનામ વિતરણ કરવા અને શ્રેષ્ઠ કર્મચારીઓનું સન્માન માટે આ ગ્રુપ હંમેશા સિહોરને ઉત્કૃષ્ટ બનાવે છે.
દેસાઈ આ સેવા માટે સિલેક્ટ થાય છે અને એમની સેવા હાલ પણ સેન્ટ્રલ કમિટી મેમ્બર તરીકે ચાલુ છે. સિહોર માટે આ ગૌરવની વાત છે. શ્રી કૃષ્ણકાંતભાઈ પંડ્યા તો અમારા દાતાશ્રી છે અને મર્કન્ટાઇલ બેંકના એમડી પણ છે.
અને પ્રેસિડેન્ટને તો આપણે ઓળખીએ છીએ, આપણા શ્રી જયદત્તભાઈ જાની ખૂબ જ ડાયનેમિક પર્સન છે. હું ખોટા વખાણ નહીં કરું, પણ કોરોના થોડુંક અંગત મુશ્કેલીઓ પ્રમુખોની જે કહો તે, પણ આ વર્ષથી અમે એવું નક્કી કર્યું કે ગમે એમ કરીને જબરજસ્ત કામ કરવું અને આ કામ માટે અમે એમની સિહોરની નેતાગીરી જાયન્ટ્સની અમે જયદત્તભાઈ ઉપર ઢોળી અને જયદત્તભાઈ પહેલા દિવસથી જેમ બોલર પહેલી જ ઓવરમાં વિકેટ લઈ લે આપણા માટે એ એમની.
અત્રે અમારા આમંત્રણને માન આપીને ખાસ બોટાદથી હજી અમને ઘણી લાંબી સફર કાપવાની છે, જામનગર સુધી જવાનું છે, એવા કેતનભાઈ રોજેસરા, નિલેશભાઈ, આપણા ગ્રુપના સેન્ટ્રલ કમિટી મેમ્બર રાજેશભાઈ, કૃષ્ણકાંતભાઈ, મારા દરેક જાયન્ટ્સ મિત્રો, વિદ્યાર્થી મિત્રો, વાલીઓ તથા કર્મચારીઓનું જે સન્માન કરવાના છે કર્મચારીઓ, આ વર્ષે અમે જે કંઈ કાર્યક્રમો કર્યા છે એની આપણા જાયન્ટ્સના મેમ્બરો વિશે તો અવગત હતા જ તે, પણ આપણે બહારથી જે મહેમાનો આવ્યા છે અને જે વિદ્યાર્થીઓના વાલીઓ આપણી પાસે ઉપસ્થિત છે, સંકટ સમયની સાંકળ જ્યારે જ્યારે અમને એમ લાગે કે આ પ્રોજેક્ટ નહીં થઈ શકે, અહીંયા અમે ક્યાંક અટક્યા છીએ, ત્યારે અમારા સંકટ મોચન બન્યા છે. તો અશ્વિનભાઈનું અમે ફરી વખત અમે તાળીઓથી આપણે એમનું અભિવાદન પણ કરીએ અને એમનો આભાર પણ વ્યક્ત કરીએ.
સાથી મિત્રો જ છો. જાયન્ટ્સ ગ્રુપની સાથે ઘણા સમયથી જોઈન છો. તમને ખબર જ હશે જાયન્ટ્સ ગ્રુપ શું છે.
સમાજની સેવાકીય પ્રવૃત્તિ કેટલી કરે છે, અમને પણ એટલી જ માહિતી છે. આજે તેજસ્વી વિદ્યાર્થીઓ તેમજ નિષ્ઠાવાન કર્મચારીઓએ કલાગ્રુપમાં અમારે કાલે જે કાંઈ આવક છે અમારા ખર્ચ બાદ કરતા અમે પણ છેલ્લા 3 વખતથી આવા નિર્ણય લઈએ છીએ. પશુ પક્ષીઓની સેવા છે, માનવ સેવા છે, ગરીબોની સેવા છે, તો કાંઈ ને કાંઈ આ ભૂમિ જેવી છે. મેં કાલે કીધું, સિહોરની આપણી પાવન ભૂમિ જેવી છે કે એકબીજાના કોઠેથી કાંઈક ને કાંઈક પ્રેરણા આપણને મળતી રહે છે. વિશેષમાં કાંઈ નહીં કહેતા, અમારા કાર્યક્રમની શુભ શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. પહેલા આપણી પાસે સંગીત તરફ તમને લઈ જઈશું. આપણી વચ્ચે ગીત લઈને આવે છે, દીવારો સે યે મરતી.
મહેનત કરીએ તો આવી રીતના બધા વચ્ચે અમારું સન્માન થઈ શકે. તો જ્યારે જ્યારે અહીંયા કોઈ વિદ્યાર્થીના ભાઈઓ કે બહેનોના નામનો ઉલ્લેખ થાય તો ત્યારે સૌ આપણે એને તાળીઓથી તો એટલીસ્ટ અભિવાદિત કરીશું.
ત્રિવેદીભાઈએ જે વાત કરી કે ભાઈ ગોસ્વામીએ સિહોરની એલડી મુની હાઈસ્કૂલમાં અભ્યાસ કરીને આટલી સિદ્ધિ પ્રાપ્ત કરી છે. હું એ સંસ્થા સાથે જોડાયેલો છું અને એનો સેક્રેટરી છું. સિહોર તાલુકામાં માત્ર એક જ આ શાળા છે 11-12 સાયન્સની કે જે ગ્રાન્ટ એન્ડ એઇડની અંદર ચાલે છે.
સાયન્સની અંદર એક વખત એવો હતો અમારા માટે કે 24 વિદ્યાર્થી ન થાય અને એ બંધ થઈ જાય એવી પરિસ્થિતિ હતી. 11 12 સાયન્સ, 11 12 સાયન્સની અંદર.
જેડબલઈ એડવાન્સ વિશે કેટલા જણોમાં નોલેજ છે? હાથ ઊંચો કરે કરે. જેડબલઈ એડવાન્સ વિશે જાણતા હોય, જો ન જાણતા હોય તો જ વાત કરું. જેડબલઈ એડવાન્સ એવી પરીક્ષા છે કે આખા દેશમાંથી જેને જેડબલઈ આપી હોય, પછી જે જેડબલઈ એડવાન્સ આપે ને એમાં 30% જ રિઝલ્ટ આવતું હોય. 30% એટલે હું હજી અતિશયોક્તિથી બોલું છું. આઈઆઈટી, આઈઆઈએમ, આઈઆઈટી જેવી સંસ્થાઓમાં એડમિશન લેવા માટે આ જેડબલઈ એડવાન્સ ઉપયોગમાં આવતી હોય. એટલે જેડબલઈ એડવાન્સ એ વિશે બહુ લાઇટલી આપણે બોલી ગયા છીએ 91%, પણ એ છે ને મારી દ્રષ્ટિ.
ઇમરજન્સી એટલે આમ કે ક્રિટિકલ કેર છે અને એમાં એમણે એને બચાવેલા છે. આજે ઈ સન્માન થવા જઈ રહ્યું છે. 10,000 જિંદગી જે બચાવી છે ઈ. અને અમારા જાયન્ટ્સ પરિવાર માટે તો ગૌરવની વાત છે કે ભાઈ એમને પોતાનું યુનિટ ત્યાં બોટાદની અંદર હજી 15 દિવસ થયા છે, બરોબર ને શરદભાઈ?
સિહોરનું એલડીનું નામ આપ્યું છે. આ બેનની જવાબદારી તમને એક નથી ખાલી, કેટલી જવાબદારીમાં છે મને ખબર છે. લગભગ 8 જવાબદારી નિભાવે છે. રાતે મને 6-7 વાગે મને ફોન આવ્યો, સવારમાં જુઓ તો અહીંયા સ્વચ્છતા કેવી છે. હું પોતે જ નીકળ્યો, મારી સાથે બે અધિકારીઓ હતા, હું નામ નહીં દઉં, મારી પણ મર્યાદા છે. એને પણ ફોટોગ્રાફી કરી, બધી વિશેષ માહિતી દીધી. શ્રેષ્ઠ કામગીરીની પણ એમને નોંધ થઈ છે. બીજી પાર્કિંગની સુવિધા પણ પોલીસે રાખવી પડે છે. અંદર પાર્કિંગ માટે સુવિધા તમને નો પાર્કિંગની, એને પોતે સીસી કેમેરા માટે કોઈ બાજે છે અધિકારી આ રીતે. બેન મેં કીધું તમારા નિયમમાં સીસી કેમેરા કેમ નથી? કાંઈ ઘટના ઘટે સવારમાં હું બહાર નહીં આવીશ. આ પોતે એકલી લડે છે. હું કિરીટીબેન તથા તેમના પરિવારને વિનંતી કરીશ કે એમનું સન્માન કરવા માટે દીપ્તિબેન ત્રિવેદી.
અમે સરકારી કર્મચારી તરીકે ગમે એટલું કરીએ ને તોય એમ જ કે અમે ટેક્સ ભરીએ ને ત્યારે તમારો પગાર થાય, બરાબર છે? અને હા, એ વાત હું સ્વીકારું પણ છું, એ હકીકત છે. પણ તમે જે આ નોંધ લીધી ને એટલે રિટાયરમેન્ટ સુધીનો મારો થાક ઉતરી ગયો. અને કોઈ પણ સમયે જરૂર હોય, કાંઈ પણ કામ હોય તો મને અવશ્ય કહેજો. અને બીજું, અત્યારે મારા પપ્પા તો અહીંયા નથી, લાઠી છે, હું સિહોરની દીકરી છું, પણ પિતા તુલ્ય ભાઈ મારો ત્યાં ઊભો છે, જતીન.
આજે સિહોર જાયન્ટ્સ ગ્રુપ દ્વારા આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, સન્માન સમારોહ અને સાયબરને લગતી માહિતી. અત્યારે ક્રાઇમ ઘણા થાય, પણ સાયબર ક્રાઇમ જે છે એ આપણે વર્ષોથી મૂડી ભેગી કરી હોય છે, ખાતામાં પડી હોય અને એટલે તમે સાયબર ક્રાઇમનો શિકાર નહીં બનો. આપણે એન્ડ્રોઈડ મોબાઈલ યુઝ કરો છો ને બધા, બરોબર? પછી બેંક ખાતું ધરાવો છો, બરોબર? અને એટીએમ, ક્રેડિટ કાર્ડ બધો યુઝ કરો છો ને? તો આમાં કઈ કઈ રીતના ફ્રોડ થાય એ હું તમને થોડીક માહિતી આપું. એક પ્રથમ છે આપણે ઓનલાઈન એપ્લિકેશન જે લોન આપે છે, ખ્યાલ છે? ઓનલાઈન એપ્લિકેશન લોન આપતી એપ્લિકેશનો, તો આમાં ક્યારેય પડવાનું નહીં. ઓનલાઈન લોન આપતી એપ્લિકેશનો જે છે ને, એમાં તમે આપણે બેંકે જઈએ તો આપણે કેટલી પ્રોસેસમાં ઉતરવું પડે છે લોન લેવા માટે. આ ઓનલાઈન એપ્લિકેશનવાળા તમે તમારું આધાર કાર્ડ અને પાન કાર્ડ અપલોડ, એ તો તમારા જે તમારું ડોક્યુમેન્ટ આધાર કાર્ડ કે પાન કાર્ડ અપલોડ કર્યું હોય ને, એમાં તમારો ફોટો હોય છે ને, એ ન્યૂડમાં અપલોડ કરીને તમને વોટ્સઅપ કરે છે કે ભાઈ હવે તમે વધારાના પૈસા નહીં આપો તો તમારા ફેમિલી મેમ્બરમાં, તમારા સગાવાલામાં બધે આ ફોટા વાયરલ કરી દેશે. આવી ધમકી આપે છે, જેથી લોકો ગભરાઈ જાય છે અને પૈસા આપી દે છે. એટલે બને તો આવી જ્યારે પણ લોન લેવી હોય તો બેંકનો સંપર્ક કરવો, આ રીતનો કોઈ દી લોન લેવી નહીં. બીજું કે ફેસબુક મારફતે પણ ઘણા ફ્રોડ થાય છે. ફેસબુકમાં એક માર્કેટ પ્લસ નામનું પ્લેટફોર્મ હોય છે, જોયું છે? માર્કેટ.
શાલ ઓઢાડી દો અનિરુદ્ધભાઈને ભાઈ. તાળીઓ પડો ભાઈ, તાળીઓ પડો. તારકભાઈ પાઠક.
નિમણૂક અમારા જાયન્ટ્સ વેલફેર ફાઉન્ડેશન દ્વારા એવોર્ડ કમિટીના મેમ્બર તરીકે પણ હજી ગયા અઠવાડિયે જ કરવામાં આવી છે, એટલે સિહોર માટે ગૌરવની વાત છે કે તેમની નિમણૂક હમણાં એવોર્ડ કમિટીના મેમ્બર તરીકે 12 જણમાંથી, આખા ઇન્ડિયાના 12 મેમ્બરમાંથી તેમની નિમણૂક કરવામાં આવી છે. એટલે તે બદલ રાજુભાઈને અમારા ફેડરેશન વતી અહીંયા સિહોર ખાતે અમે શાલ ઓઢાડીને તેમનું સન્માન કરશું. તો રાજુભાઈને વિનંતી કે અમારા
ગયું છે. એક નાનકડી જોક્સ કહીને જ મારી વાત પૂરી કરી દઈશ કે ફાધર એક વખત ચર્ચમાં એમનું વક્તવ્ય આપતા હતા અને વક્તવ્ય આપતા આપતા એણે પૂછ્યું કે આમાંથી સ્વર્ગમાં કોને જવું છે? એટલે બધાએ હાથ ઊંચો કર્યો, પણ એક યુવાને હાથ ઊંચો ન કર્યો. બીજો પ્રશ્ન એને પૂછ્યો કે તો આમાંથી નર્કમાં કોને જવું છે? તો કોઈએ હાથ ઊંચો ન કર્યો, પેલા યુવાને પણ ન કર્યો. એટલે ફાધરને એમ થયું કે આ યુવાન કંઈ સમજ્યો નહીં હોય, એટલે એને પૂછ્યું કે બેટા, તે કેમ એક વાર હાથ ઊંચો ન કર્યો? તને સ્વર્ગમાં નથી જવું કે નર્કમાં નથી જવું? એટલે યુવાને જે જવાબ આપ્યો ને અત્યારે તમને બધાને લાગુ પડે એવો છે કે ફાધર, મારે નથી સ્વર્ગમાં જવું કે નથી નર્કમાં જવું, આ તમે તમારી ભાષણ
જે લોકો દ્વારા ઇનએક્ટિવ છે, એક્ટિવ બને, વધારે સફળતાપૂર્વક વધારે સારો કામ કરે એવી મારી
ભાઈ અમારા જાયન્ટ્સ ગ્રુપ વતી ચીફ પીએસઆઈ. આજના પ્રોગ્રામમાં કલા ગ્રુપ ખૂબ સારા પ્રોગ્રામ રજૂ કર્યા, બધાને આનંદ થાય એવા જૂના ગીતો રજૂ કર્યા. કલા ગ્રુપનો પણ અમારા જાયન્ટ્સ ગ્રુપ વતી હું આભાર માનું છું. ખાસ કરીને જે મહેમાનો આવ્યા છે, જે આમંત્રિત.